પંખો રિપેરિંગ થાય છે, કારીગર આવી ગયા છે અને બેસરભાઈ બેઠા બેઠા જોઈ છે.
પંખો રિપેર કરે છે, એક નંબર કારીગર છે, એક નંબર.
અડધી વસ્તુ ભૂલાઈ જાય છે, પાછી ખોલીને ફિટ કરે છે.
ભાઈ ભાઈ અરકા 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 દોઢાણા.
જો પાછો એ વાંધો છે.
હરીભાઈ પંખો થઈ ગયો?
हाँ हाँ, अभी आपको हम चला के दिखाएंगे।
હે, जैसे चलाते हैं पंखा।
ડોટાણા ડોટાણા ડોટાણા.
ના ના, હવે ભાઈ એ થઈ ગયા.
એટલે ભાઈ હવે તું નહીં હમ.
આ ભાઈ ટાટા ડીટીએસ વાળા છે. હા, એવું નથી ખાલી ટાટા ડીટીએસનું જ કામ કરે છે. આ સમજી લેજો, અત્યારે અહીંયા ઉપવાસે રહ્યા છતાં એ સાઈડ બિઝનેસ માટે થઈને અત્યારે ગાડીમાં ટેપ રિપેરિંગ કરે ને ટેપ નવા ફીટે કરે. વિપુલભાઈ સોંદરવાના, જલ્દી આદન પાછા આ ભાઈનો સંપર્ક કરો.
સાઈડ ઇન્કમ ચાલુ.
હા, સાઈડ ઇન્કમ ચાલુ છે.
હું સાઈડ ઇન્કમ
એટલે આ વીડિયો ચાલે, આમાં બોલવાનું ન હોય.
મફત ઇન્કમ હે.
જગાભાઈને કયો.
હા, વચ્ચે નહીં બોલવાનું, એમ ડિસ્ટર્બ કરે.
હા યાર, તો આમાં વિડીયોમાં પબ્લિક પછી રિસ્પોન્સ ન આપે.
હા,
આ તો તને અમારા અવાજ ઉપર ગોતતા ગોતતા આવશો.
આપણું એલઈડી ફિટ થઈ ગયું છે ભાઈનું, ગુલાબભાઈનું. હવે ઈમેલ આઈડી નાખે છે અને
જલ્દીથી ફટાફટ કોન્ટેક્ટ કરો. અત્યારે આ માત્ર એને સપ્ટેમ્બર સુધી જ આ ઓફર છે, પછી બંધ.
ડોટ મારી દીધું.
એટલે પકડ રહ્યો એનું લેવું પણ. ભાઈ જોયું ને કામકાજ કેમ છે?
એક નંબર હો ભાઈ.
તો પછી આ વિપુલભાઈ સોંદરવા.
તમે જોઈ શકો છો ક્લિયરિટી એની, અને આખું એન્ડ્રોઈડ છે. YouTube, Chrome, AV in, Play Store, ready.
એ બાબા, એક ગ્લાસ ભરી હાલ ફટફટ.
Becharbhai મગ બાફે છે અને આજ તો એ બનાવવાના છે, રસાવાળા મગ બનાવશે.
રસાવાળા મગ.
તો પછી કાયમી કઈને બોલાવવો પડશે બનાવવા, મગ બનાવવા. આવશો ને ભાઈ કાયમ?
હા, કાયમ કાયમ બનાવી જ દેવાના હોય.
શકો છો બેચરભાઈ જો વઘાર કરે છે ના, એ મારી જેમ ખાવાનું બનાવવાના શોખીન છે, એટલે આજ તો એને. અને આ પૌવાભાઈ કામ ઉપર સીધા આવ્યા જોવા બેચરભાઈ કેમ બનાવે છે.
અને એ મદદ કરે છે.
હા,
हाँ, हाजिर है मग, मग की ઘૂઘરી है।
ગુજરાતી હવે.
હા, ગુજરાતી આવે પણ આમાં કંઈક કંઈક આવી જતા હે હિન્દી. આજે સૂકી ભાજી મૂકી અને મગ બાફેલા છે, જે એક પાર્ટ તૈયાર થઈ ગયો છે, બીજો પાર્ટ તૈયાર થવામાં છે.
હા.
અને વિપુલ
કડક. ઓલું બોલો ડાયલોગ.
કયો ડાયલોગ?
આજે ગલા ભરતો ભાઈ ભાઈ.
કે તો કાણિયા કાણિયો કાણિયો કે.